ભારતીય સેનાને વધુ મજબૂત અને આત્મનિર્ભર બનાવવાની દિશામાં એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. સંરક્ષણ મંત્રાલયે 1.05 લાખ કરોડના મહત્વપૂર્ણ સ્વદેશી સંરક્ષણ સોદાઓને લીલી ઝંડી આપી છે. આ પગલું દેશની સુરક્ષા અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ વેગ આપશે. ચાલો, આ અંગે વિગતવાર માહિતી મેળવીએ.
ભારતીય સેનાની ઓપરેશનલ ક્ષમતા વધારવા માટે સરકારે 1.5 લાખ કરોડના સંરક્ષણ આધુનિકીકરણ પ્રોજેક્ટ્સને મંજૂરી આપી છે. ઓપરેશન સિંદૂર બાદ યોજાયેલી ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલની આ પ્રથમ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટમાં આધુનિક ઇલેક્ટ્રોનિક વોરફેર સિસ્ટમ, સંકટ સમયે ઉપયોગી આર્મ્ડ રિકવરી વ્હીકલ્સ અને ત્રણેય સેનાઓ માટે અત્યાધુનિક ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમનો સમાવેશ થાય છે. આનાથી આપણી સેનાની ટેકનોલોજીકલ પકડ મજબૂત બનશે અને યુદ્ધનીતિમાં આધુનિકતા આવશે. મેક ઇન ઇન્ડિયા, સંરક્ષણ ક્ષેત્રે સ્વદેશી ક્રાંતિ, શક્તિશાળી ભારત, નવી રક્ષા નીતિ, અદ્યતન શસ્ત્રો. 1.5 લાખ કરોડનું વિક્રમી બજેટ, દેશની સુરક્ષા સર્વોપરી. નવી ઊંચાઈઓ, ભારતીય સેનાની શક્તિમાં ધરખમ વધારો. સ્વદેશી નિર્માણ, ઇલેક્ટ્રોનિક વોરફેરથી આર્મ્ડ વ્હીકલ્સ સુધી. સુરક્ષિત સમુદ્ર, નૌકાદળ માટે અત્યાધુનિક માઇન્સ અને વેસલ્સ. આ સમગ્ર પહેલનું કેન્દ્રબિંદુ મેક ઇન ઇન્ડિયા અભિયાન છે. સંરક્ષણ મંત્રાલયે સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ મંજૂરી સ્વદેશી ડિઝાઇન અને ઉત્પાદનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી આપવામાં આવી છે. દરિયાઈ સીમાઓની સુરક્ષા વધુ મજબૂત બનાવવા માટે ભારતીય નૌકાદળ માટે moored mines, mine counter measure vessels, super rapid gunmount અને સબમર્સિબલ ઓટોનોમસ વેસલ્સની ખરીદીને પણ મંજૂરી અપાઈ છે. આ નિર્ણયો ભારતને સંરક્ષણ ક્ષેત્રે સંપૂર્ણપણે આત્મનિર્ભર બનાવવાની દિશામાં એક નિર્ણાયક પગલું છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે તાજેતરમાં સીઆઈઆઈની વાર્ષિક બેઠકમાં ભારતની સંરક્ષણ ઉત્પાદન ક્ષમતાની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે ભારતનું સંરક્ષણ ઉત્પાદન હવે 1.46 લાખ કરોડના ઐતિહાસિક સ્તરે પહોંચી ગયું છે. 10-11 વર્ષ પહેલા આ આંકડો માત્ર 43,000 કરોડ હતો, જે હવે ચાર ગણો વધી ગયો છે. અને એટલું જ નહીં, સંરક્ષણ નિકાસ પર 600થી 700 કરોડથી વધી અને વર્ષ 2024-25માં 24,000 કરોડના રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ છે. આ પ્રગતિમાં ખાનગી ક્ષેત્રની 32,000 કરોડથી વધુની ભાગીદારી એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે, જે ભારતના સંરક્ષણ ઉદ્યોગમાં વધતી પારદર્શિતા અને સહયોગ દર્શાવે છે.
આ તમામ નિર્ણયો અને પ્રગતિના આંકડા સ્પષ્ટપણે દર્શાવે છે કે ભારત માત્ર પોતાની સેનાને આધુનિક શસ્ત્રોથી સજ્જ કરી રહ્યું નથી, પરંતુ વૈશ્વિક સ્તરે સંરક્ષણ ઉત્પાદનના કેન્દ્ર તરીકે પણ ઉભરી રહ્યું છે. આત્મનિર્ભર ભારતનું આ નિર્માણ ભવિષ્યમાં દેશની સુરક્ષાને વધુ અજેય અને સુરક્ષિત બનાવશે. Bureau report, TV13 Gujarati.